Mumbaisamachar દ્વારા માટુંગા ખાતે કરાયું રમતોત્સવનું આયોજન. માટુંગા ગુજરાતી ક્લબમાં અલગ અલગ રમતોનું કરાયું આયોજન. મોટી સંખ્યામાં સ્પર્ધકોએ ઉત્સાહપૂર્વક લીધો ભાગ. સ્પર્ધકોએ મુંબઈ સમાચારનો માન્યો આભાર. મુંબઈ સમાચાર દ્વારા મુંબઈમાં માટુંગા ખાતે રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. માટુંગા ગુજરાતી ક્લબમાં ચેસ, કેરમ, બેડમિન્ટન અને રંગપૂર્ણી હરીફાઈ તેમજ ટેબલ ટેનિસ જેવી અલગ અલગ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. ઘણા સ્પર્ધકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.
આયોજન તો ફર્સ્ટ ક્લાસ છે અને લોકેશન પણ સારું છે અને દરેક સિનિયર સિટીઝને આમાં ભાગ લેવો જોઈએ કે આપણે છેવટના ટપ્પામાં એક રિફ્રેશમેન્ટ, એક સ્પોર્ટ્સથી આપણું શારીરિક ફિટનેસ, એના માટે સ્પોર્ટ્સ તો મહત્ત્વ હોય જ છે. તો એ માટે દરેક સિનિયર સિટીઝને આમાં ભાગ લેવો જોઈએ કે માઇન્ડ બી રિફ્રેશ થાય, રોજના જનજીવનથી થોડુંક અલગ.
अच्छा मूव है लोगों को गैदरिंग करने का और अवेयरनेस स्पोर्ट्स के लिए।
बढ़िया है और यंगस्टर्स को भी आना चाहिए इस खेल के लिए और आगे बढ़ना चाहिए। बहुत अच्छा अरेंजमेंट किया है। Thank you for Mumbai Samachar arranging this type of sports event.
Mumbaisamachar દ્વારા વર્ષ 2014, 15 અને 16માં રોમે રોમ ગુજરાતી અભિયાન અંતર્ગત 3 વર્ષ રમતોત્સવનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્ષે પણ ફરી એક વખત મુંબઈ સમાચારે ખેલ મહોત્સવનું આયોજન કર્યું. 14 ડિસેમ્બરથી 22 ડિસેમ્બર આ ખેલ મહોત્સવ ચાલશે. સ્પર્ધકોએ ઉત્સાહપૂર્વક આ આયોજનમાં ભાગ લીધો છે.
Mumbaisamachar આ ન્યૂઝપેપર હું નાનકડો હતો ત્યારથી મારા બાપુજી લે છે અને ઘરમાં રેગ્યુલર આવે છે. હવે મારી ઉંમર 67 વર્ષ થઈ. હમણાં હું અહીંયા રેફરી તરીકે આવ્યો છું અને મુંબઈ સમાચારે જે ઇન્ડોર સ્પોર્ટ્સ આયોજન કર્યું છે એમાંથી ઘણા હોશિયાર માણસો આગળ આવી શકે અને સ્પોર્ટ્સનો સ્કોપ બધા માટે સારો રહે એના માટે આયોજન કર્યું છે. આમાંથી આગળ આવી શકે બધા.
દર વર્ષે થાય તો બધા ગુજરાતીઓ બધા પાર્ટ લેતા થાય અને બધા રમતગમત ક્ષેત્રે બધા આગળ આવી શકે. એટલે આ આયોજન કરતા રહેવું જોઈએ દર વર્ષે.
એક બહુ સારી વસ્તુ છે કે આમાં ટેબલ ટેનિસ છે, સિંગલ્સ, ડબલ્સ, આમાં કેરમ છે, આમાં ચેસ છે અને નાનાથી લઈને મોટા સુધી, even students 1 to 5 to 16 અને પછી અમારા વચ્ચે 16+ 40ના અને ઇવન ઓલ્ડર્સ, જે ઓલ્ડ છે, સિનિયર સિટીઝન, એના માટે પણ છે અહીંયા. તો એ ખૂબ જ સરસ છે કે બધાને અલગ અલગ લોકોને મળવા મળે અમને અને એના સાથે ગેમ રમવા મળે.
Mumbaisamachar Gujarati ન્યૂઝપેપરના સંચાલન નીચે Matunga Gujarati club limited always આ બધી પ્રવૃત્તિઓને સતત ઉત્સાહ કરે છે. ખરેખર મુંબઈ સમાચારની જબરજસ્ત જહેમત છે. ખૂબ સારો રિસ્પોન્સ મળ્યો છે. બચ્ચાઓ અને મોટાઓ, જેમાં ટેબલ ટેનિસ, ચેસ ઉપર અને બાળકો ડ્રોઈંગ કોમ્પિટિશન ઉપર ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે અને આનંદ આવે છે. આ કોઈ પ્રોફેશનલી મેનેજમેન્ટ નથી, પરંતુ જે રેફરીઓ છે બધા એટલા બધા પ્રોફેશનલી એટેચ થયેલા છે, સોશિયલ સર્વિસ કરે છે કે એમ લાગે છે કે ખરેખર આ એક મોટા પાયા પર આવો ઉત્સાહ, આવો ઉત્સવ થવો જોઈએ.
Mumbaisamachar દ્વારા આયોજિત સમારોહમાં રંગપૂર્ણી હરીફાઈનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રંગપૂર્ણી હરીફાઈમાં બાળકો સહિત વડીલોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. Mumbaisamachar માટે રિપોર્ટ જીગર પંડ્યા સાથે પ્રવીણ મિશ્રા અને અમય ખરાડે.